વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય તેવી ફરાળી ઈડલી બનાવવા માટે મેં અહીંયા સરખા પ્રમાણમાં રાજગરો તથા મોરૈયો લીધો છે. તેમાં દહીં એડ કરીને સારી રીતે પીસી લઈશું અને મીડિયમ થીક એવું બેટર બનાવી લઈશું. બેટરને સારી રીતે મિક્સ કરીશું અને અડધો કલાકનો રેસ્ટ આપીશું. અડધો કલાક થઈ ગયો છે, બેટર આપણું સેટ થઈ ગયું છે. પાણી એડ કરીને તેની કન્સિસ્ટન્સી એડજસ્ટ કરીશું. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. ઇડલીમાં આપણે ઇનો ફ્રૂટ સોલ્ટ એડ કરીશું અને સારી રીતે એક જ ડિરેક્શનમાં મિક્સ કરી દઈશું. ઇડલી મોલ્ડને તેલથી સારી રીતે ગ્રીસ કરી લઈશું અને તેમાં જે બેટર બનાવીને રાખ્યું છે તે એડ કરી દઈશું. હવે આપણે ઇડલીને હાઈ ગેસની ફ્લેમ ઉપર બાર મિનિટ માટે સ્ટીમ કરી દઈશું. બાર મિનિટ થઈ ગઈ છે. ઇડલી આપણે સરસ રીતે સ્ટીમ થઈને રેડી થઈ ગઈ છે. થોડી ઠંડી થાય તે પછી તેને અનમોલ્ડ કરી દઈશું.